જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સરસ મજાનું નાનકડું ભજન સંભળાવું છું રાધા રાનીનું, કિશોરીજીનું. તો રાધે રાધે, શ્રી ગણેશાય નમઃ. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે, ઝાંઝરના ઝણકારે એ તો હસતી રમતી જાતી રે. મેં તો એને પૂછ્યું આજે શું છે તારું નામ રે. મેં તો એને પૂછ્યું આજે શું છે તારું નામ રે. મીઠું મીઠું મલપતા બોલી રાધા મારું નામ રે. મીઠું મીઠું મલપતા બોલી રાધા મારું નામ રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે. મેં તો એને પૂછ્યું આજે કયું તારું ગામ રે. મેં તો એને પૂછ્યું આજે કયું તારું ગામ રે. મીઠું મીઠું મલપતા બોલી બરસાના છે ગામ રે. મીઠું મીઠું મલપતા બોલી બરસાના છે ગામ રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે, ઝાંઝરના ઝણકારે એ તો હસતી રમતી જાતી રે. મેં તો એને પૂછ્યું આજે કોણ છે તારા પિતા રે. મેં તો એને પૂછ્યું આજે કોણ છે તારા પિતા રે. મીઠું મીઠું મલપતા બોલી વૃષભાનુ મારા પિતા રે. મીઠું મીઠું મલપતા બોલી વૃષભાનુ મારા પિતા રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે, ઝાંઝરના ઝણકારે એ તો રમતી રમતી જાતી રે. મેં તે એને પૂછ્યું આજે કોણ તારી માતા રે. મેં તો એને પૂછ્યું આજે કોણ તારી માતા રે. મીઠું મીઠું મલપતા બોલી કીર્તિમાં મારી માતા રે. મીઠું મીઠું મલપતા બોલી કીર્તિમાં મારી માતા રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે, ઝાંઝરના ઝણકારે એ તો રમતી હસતી જાતી રે. મેં તો એને પૂછ્યું આજે ક્યાં તારું સાસરિયું રે. મેં તો એને પૂછ્યું આજે ક્યાં તારું સાસરિયું રે. મીઠું મીઠું મલપતા બોલી ગોકુળ મારું સાસરિયું રે. મીઠું મીઠું મલપતા બોલી ગોકુળ મારું સાસરિયું રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે, ઝાંઝરના ઝણકારે એ તો હસતી રમતી જાતી રે. મેં તો એને પૂછ્યું આજે કોણ તારા સ્વામી રે. મીઠું મીઠું મલપતા બોલી શ્રી કૃષ્ણ અમારા સ્વામી રે. મીઠું મીઠું મલપતા બોલી શ્રી કૃષ્ણ અમારા સ્વામી રે.
મેં તો એને પૂછ્યું આજે કોણ તારા સસરા રે. મેં તો એને પૂછ્યું આજે કોણ તારા સસરા રે. મીઠું મીઠું મલપતા બોલી નંદજી અમારા સસરા રે. મીઠું મીઠું મલપતા બોલી નંદજી અમારા સસરા રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે. મેં તો એને પૂછ્યું આજે કોણ તારી સાસુ રે. મેં તો એને પૂછ્યું આજે કોણ તારી સાસુ રે. મીઠું મીઠું મલપતા બોલી જશોદામાં સાસુ છે રે. મીઠું મીઠું મલપતા બોલી જશોદામાં સાસુજી રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે. ઝાંઝરના ઝણકારે તો હસતી રમતી જાતી રે. મેં તો એણે પૂછ્યું તમારા કોણ છે જેઠજી રે. મેં તો એને પૂછ્યું તારા કોણ છે જેઠજી રે. મીઠું મીઠું મલપતા બોલી બલરામજી અમારા જેઠજી રે. મીઠું મીઠું મલપતા બોલી બલરામજી અમારા જેઠજી રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે. મેં તો એને પૂછ્યું આજે કોણ તમારા જેઠાણી રે. મીઠું મીઠું મલપતા બોલી રેવતીજી જેઠાણી રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે. મેં તો એને પૂછ્યું આજે સખી મંડળમાં ક્યારે આવશો રે. મીઠું મીઠું મલપતી બોલી કાના સાથે અમે આવશું રે. મીઠું મીઠું મલકીને બોલી કાના સાથે અમે આવશું રે. સત્સંગ કરો ત્યારે અમે દોડી દોડી આવશું રે. રાધા કૃષ્ણની જોડી અમારા નયનોમાં તો વસી રે. રાધા કૃષ્ણની જોડી અમારા નયનોમાં તો વસી રે. નાનકડી બાલિકા વનરાવનમાં રમતી દીઠી રે. ઝાંઝરના ઝણકારે એ તો હસતી રમતી જાતી રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ભૂલ ચૂક હોય તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.